જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Chirag ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું છું કુંડલ અને જઈ રહ્યો છું કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુર. બેલા ગામ પહોંચવા આવ્યો, ધીમો ધીમો વરસાદ ચાલુ છે. હવે વરસાદ હજુ સાવ ધીમો ધીમો આવે છે, તો એમ તો જવા દઉં છું ગાડી, કોઈ વાંધો નથી. પણ જો બહુ ઝાઝો વરસાદ આવે તો રેનકોટ ને એવું બધું જોડે જ છે, તો રેનકોટ પહેરી. Welcome to Salangpur. તમે જેવા પાર્કિંગમાં ગાડી રાખો એટલે તરત જ તે હનુમાનજીની વિશાળ પ્રતિમા છે. તમે મારી પાછળ જે હનુમાનજીની મૂર્તિ જોઈ રહ્યા છો તે છે 54 ફૂટ ઊંચી, 7 કિલોમીટર દૂરથી દેખાઈ શકે છે, જેનું વજન 30,000 કિલો છે અને 11 કરોડના ખર્ચે આ મૂર્તિ બનાવવામાં આવી છે, જે 5 ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આનું અનાવરણ ભારતના ગૃહમંત્રી અમિત શાહ અને વડતાલ ગાદીના ગાદીપતિ આચાર્ય રાકેશ પ્રસાદજી દ્વારા કરવામાં આવ્યું હતું. સોરી, 6 એપ્રિલ 2023ના દિવસે આ મૂર્તિ અને જે ભોજનશાળા છે તેનું અનાવરણ કરવામાં આવ્યું હતું. બહુ જ વિશાળ મૂર્તિ છે, તમે જોઈ શકો છો. સાળંગપુર મંદિરનું વિશાળ પરિસર તમે જોઈ શકો છો. આ છે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર, ગાર્ડન. આ છે કિંગ ઓફ સાળંગપુર, તો કે નામ આપ્યું છે, બાકી દાદા તો ખાલી સાળંગપુર નહીં, આ દુનિયાના કિંગ જ છે. આ છે શ્રી સ્વામિનારાયણ અતિથિ ભવન, જેમાં તમે દર્શનાર્થે આવો તો તમે અહીંયા રોકાઈ પણ શકો છો. જેનું ભાડું 100 રૂપિયાથી લઈ 2500 સુધી હોય છે અને એક જનરલ રૂમ પણ છે જેમાં તમે ફ્રી ઓફ રહી શકો છો. મંદિર ખુલવાનો ટાઈમ થઈ ગયો છે, 3:15 કલાકે મંદિર ખુલી જશે. હવે એટલી બધી લાઈન છે તો દર્શન કરવામાં તો બહુ વાર લાગશે. હવે ગોપ્રોને કરો બંધ, અંદર એમ પણ વિડીયોગ્રાફી કરવાની મનાઈ હશે, તો ફટાફટ હું દર્શન કરતા હોઉં. તમારા દર્શન કરવા માટે સાળંગપુર આવવું પડશે. આ છે દરબારગઢ.
આ છે ગુજરાતનું અત્યારના સમયનું સૌથી મોટી ભોજનશાળા, સૌથી મોટું રસોડું. આ ભોજનશાળાની વાત કરીએ તો બસ જે હનુમાનજીની પ્રતિમાનું જે દિવસે અનાવરણ થયું તે જ દિવસે આ ભોજનશાળાનું અનાવરણ થયું હતું. આમાં કોઈ ગેસનો ઉપયોગ કરવામાં આવતો નથી, કોઈ બળતણનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ અત્યાધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવેલી ભોજનશાળા છે, જેમાં ખાલી 20 જ મિનિટમાં 10,000થી 20,000 લોકોનું જમવાનું બની જાય છે અને બે માળ છે, નીચે અને ઉપર, એવી રીતે કુલ એક સાથે 10,000 લોકો જમી શકે એટલી સરસ સુવિધા પણ કરવામાં આવી છે. ઓકે, તો મારી સાથે છે દક્ષભાઈ અને તે કે મને પણ વિડીયોમાં લ્યો, તો આપણે દક્ષભાઈને વિડીયોમાં લઈએ અને મંદિરના ઇતિહાસ વિશે જાણીએ. વર્ષો પહેલાં જીવા ખાચર નામના ગામધણી હતા, તે હરિભક્ત હતા. તેમના બે પુત્ર વાઘા ખાચર અને અમરા ખાચર. સમય જતાં જીવા ખાચરનું મૃત્યુ થયું, પછી અમરા ખાચરનું પણ મૃત્યુ થયું, તેમના મોટા ભાઈ. તો વધ્યું કોણ? વાઘા ખાચર. તો 3 વર્ષ ગામમાં દુકાળ પડ્યો. સ્વામીજી બધા સ્વામીને ખબર પડી કે ગામમાં દુકાળ પડ્યો છે તો હવે ત્યાં જવાય નહીં. સ્વામી અવારનવાર અહીંયા આવતા, બધા ગઢડા જતા હોય તે, પણ પછી તેમને આવવાનું બંધ કર્યું. વાઘા ખાચરને બહુ દુઃખ લાગ્યું. પછી ખબર પડી ગામના લોકોને કે ગોપાલાનંદ સ્વામી બોટાદ આવ્યા છે, તો અહીંથી ગામના લોકો અને વાઘા ખાચર બધા લોકો બોટાદ ગયા. આ તો કાઠી દરબાર માગે તો નહીં, પણ તો પણ ગોપાલાનંદ સ્વામીને કીધું કે 3-3 વર્ષથી દુકાળ થયો છે, કોઈ ભક્તો આવતા નથી અને મારા પિતાજી તો મૃત્યુ પામ્યા, પણ મારો ભાઈ પણ મૃત્યુ પામ્યો, તો હવે શું કરીએ? તો ગોપાલાનંદ સ્વામીએ કીધું કે તમે સાળંગપુર પહોંચો, તમારી પાછળ પાછળ હું આવું છું. તો ગોપાલાનંદ સ્વામી આવ્યા, એમણે કીધું કે મારે ગામનું ચક્કર લગાવવું છે. ગોપાલાનંદ સ્વામી આવ્યા તો અને ગામના લોકો બધા અને વાઘા ખાચર ગામનું ચક્કર લગાવ્યું. તો જે લોકો ધર્મની માટે ખપી ગયા હોય તેમના પાળિયા હોય, બધા લોકોને ખ્યાલ છે પાળિયા શું કહેવાય. પાળિયા હતા ઝાઝા બધા, તો જેમાં સૌથી મોટો પાળિયો હતો તે ગોપાલાનંદ સ્વામીએ કીધું કે આ કોનો પાળિયો છે? તો વાઘા ખાચરે કીધું કે આ મારા દાદાનો પાળિયો છે, મારા પપ્પાના પપ્પા ઉગા ખાચરનો. તો ગોપાલાનંદ સ્વામીએ કીધું કે આ પાળિયામાંથી હું હનુમાનજીની મૂર્તિ બનાવું તો તમને કોઈ વાંધો? વાઘા ખાચરે કીધું ના, મને કોઈ વાંધો નથી. ગોપાલાનંદ સ્વામી જ્યારે સાળંગપુર આવ્યા તો સાથે કાના કડિયાને લઈને આવ્યા હતા. કાનાભાઈ કડિયા એ કડિયાનું નામ હતું, જે શિલ્પ કલાકાર નહોતો, તે ખાલી મકાન બનાવતો હતો. અને કીધું કે આમાંથી હનુમાનજીની મૂર્તિ બનાવવાની છે. કાના કડિયા કે હું થોડોક શિલ્પકાર છું, આ મારાથી ના બને. ગોપાલાનંદ સ્વામીએ તેમના માથા પર હાથ મૂક્યો અને એવું કીધું કે વિશ્વની સારામાં સારી મૂર્તિ તારાથી બનશે. અને ગોપાલાનંદ સ્વામીએ પછી કાગળમાં એક મૂર્તિ બનાવી દીધી અને કીધું કે જ્યારે આ મૂર્તિ બની જાય ત્યારે મને બોલાવજો, હું ગમે ત્યાંથી આવી જઈશ. 5.5 મહિના પછી જ્યારે કાના કડિયાને કીધું એના 5.5 મહિના પછી આ મૂર્તિ તૈયાર થઈ. ગોપાલાનંદ સ્વામીને મેસેજ મોકલાયા કે મૂર્તિ તૈયાર થઈ ગઈ છે. ગોપાલાનંદ સ્વામી 200 ભક્તો સાથે સાળંગપુરમાં આવ્યા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું બહુ મોટું આયોજન કરવામાં આવ્યું. વિક્રમ સંવત 1905 આસો વદ પાંચમના દિવસે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન શરૂ થયું અને 200 સ્વામી ભક્તો દ્વારા આયોજન શરૂ કરવામાં આવ્યું. આરતી ચાલુ થઈ અને ગોપાલાનંદ સ્વામી લાકડીને પોતાની દાઢીએ ટેકવીને હનુમાનજીની મૂર્તિની સામે ને સામે ઊભા રહી ગયા. ગોપાલાનંદ સ્વામી મૂર્તિની સામે તલ્લીન થઈ ગયા તો મૂર્તિ ધ્રુજવા માંડી. સ્વામી ભક્તો મૂંઝાવા માંડ્યા કે આ શું થાય છે. ગોપાલાનંદ સ્વામીનું ત્યાં ધ્યાન ભંગ કરી દીધું અને ગોપાલાનંદ સ્વામીનું ધ્યાન ભંગ થયા પછી તેમને કીધું કે મને થોડીક વાર તમે જો એમનામ રહેવા દીધો હોત ને, હનુમાનજીની મૂર્તિ છે ને એ બોલે, બરોબર. આ સાંભળી હનુમાનજી હસવા માંડ્યા. આજે અત્યારે જે અંદર મૂર્તિ છે એ હસતી મૂર્તિ નથી બનાવી, પણ આવું ગોપાલાનંદ સ્વામી બોલે એટલે મૂર્તિ હસવા માંડી, બરોબર. એટલે ગોપાલાનંદ સ્વામી અને બધા સ્વામી ભક્તોએ હનુમાનજીને પ્રાર્થના કરી કે દાદા, તમે આવી રીતે આવી આવી પરિસ્થિતિમાં તમે બધાને દર્શન આપો અને બધા ભક્તો જેટલા તમારા દર્શનાર્થે જે લોકો આવે તેમના કષ્ટ દૂર કરો. એટલે હનુમાનજીએ તેમની અર્ચના સાંભળી અને હનુમાનજી તેની તે જ પરિસ્થિતિમાં સાળંગપુરમાં રહ્યા. પહેલાં સમય જતાં વિક્રમ સંવત 1972, તમે જે આ મંદિર જોઈ રહ્યા છો તે વિક્રમ સંવત 1905માં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હનુમાનજીની, બરોબર. મંદિર ત્યારે નહોતું બન્યું. મંદિર બન્યું વિક્રમ સંવત 1972 વૈશાખ સુદ એકમના દિવસે આ શિખર બધા મંદિર બનાવવામાં આવ્યું. આ બધા કષ્ટભંજન દાદાના દર્શને આવે, બધાના દાદા દુઃખ દૂર કરે એવી પ્રાર્થના.